પરેશભાઈ સભાયા, rajkot.
પરેશભાઈ, આજનું ખાસ કરીને સંમેલન રાખવામાં આવ્યું છે, હેતુ શું છે?
આજના સંમેલનનો ખાસ કરીને હેતુ એવો છે, અમે લોકો હાર્ડવેર સાથે રાજકોટ, અમદાવાદ, જામનગર અને સુરેન્દ્રનગરવાળા બહુ જ જોડાયેલા છે અને દિવસે ને દિવસે અમારી સાથે ફ્રોડ વધતું જાય છે. આ ફ્રોડને રોકવા માટે અમે એક રાજકોટ હાર્ડવેર ગ્રુપ ગુજરાત એસોસિએશન નામનું નિર્માણ કર્યું છે અને આ નિર્માણ કરી અને આગળ ને આગળ કેમ ફ્રોડ અમારું રોકાય એ બાબતની અમે ચર્ચા કરી છે અને ફ્રોડ જે કાંઈ કર્યા હતા એમાંથી 30-35% પેમેન્ટની અમે રિકવરી પણ કરી લીધી છે અને આગળ પણ આ દિશામાં કામ કરી છે. અને ખાસ કરીને રાજકોટની જનતાને હું કહેવા માંગુ છું કે રાજકોટમાં બહુ નાના નાના એવા ધંધા છે, હાર્ડવેર હોય, પ્લાસ્ટિક હોય, કિચનવેર હોય, સબમર્સિબલ હોય, આ બધા લોકો પણ એક આવું સંગઠન કરે અને અમારી જોડે જોડાવું હોય તો જોડે, નકર પોતા પોતાની રીતે સંગઠન કરી અને રાજકોટનો પૈસો રાજકોટમાં જ રહે, બીજી પાર્ટી ખોટી ન કરી જાય એ હું બધાને આહવાન કરું છું. Rajkot Gujarat hardware group Gujarat association તરફથી બસ આભાર.
ખાસ કે મેમ્બર કેટલા લોકો જોડાણા છે?
મેમ્બર અમારી પાસે ચારેય સિટી થઈને 4000 પ્લસ મેમ્બર જોડાઈ ચૂક્યા છે. હજી પણ 1000-1500 મેમ્બર જોડાવાની અમને આશા છે આજના દિવસે.
આ ઉદ્યોગને ફ્રોડ સિવાય ઘણી બધી સમસ્યાઓ છે, કઈ કઈ સમસ્યાઓ ખાસ ખાસ?
સમસ્યામાં વેપારી આગળ માલ લે છે, પછી પેમેન્ટ નથી કરાવતા. એક નંબરનું હોય તો ભલે ને બે નંબરનું હોય તો ભલે, એક નંબરના પણ પૈસા આવતા નથી. અમે કોર્ટના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. કોર્ટ પણ જવાબ નથી આપતી અને કોઈ જવાબ આપતા નથી. અંતે અમારા પૈસા ફસાઈ જાય છે બહાર.
ખાસ આજરોજ જે સંમેલનનો કાર્ય, એનો મુખ્ય ઉદ્દેશ શું છે? કેમ કે ઉમેદવાર પણ ઉભા રહેવાના.
આજ રોજના જે અમારો સંમેલનનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે અમે આટલા બધા લોકો જોડાયા છીએ અને અમે બધા એક દેશભક્તિ તરીકે કામ કરી રહ્યા છે, દેશની ભાવના છે. એવામાં રાજકોટ લોકસભા 10ના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલાની પણ ચૂંટણી પ્રચારની કાર્યવાહી હતી, એટલે અમે એનો અભિવાદન સમારોહ પણ ગોઠવ્યો છે અને અમારે એના આશીર્વાદ લેવાના છે અને એને અમારા કામ કરવાના છે. આ બારામાં અમે આજે મિટિંગ ગોઠવેલી હતી.
જોડાણા છે લોકો ક્યાં ક્યાંથી ઉદ્યોગકારો આવેલા છે ખાસ કરીને?
જોડાણા છે તે લોકો જામનગર, સુરત, અમદાવાદ અને રાજકોટના ઉદ્યોગકારો છે, બધા જે હાર્ડવેર મેન્યુફેક્ચર સાથે જોડાયેલા છે.
Okay, thank you.